આ ચિત્ર કયા તહેવારનું છે? આ ચિત્ર નવરાત્રિનું છે. તમે ક્યારે ક્યારે ગરબા રમો છો? અમે નવરાત્રિમાં ગરબા રમીએ છીએ. અમે ડીજેમાં ગરબા રમીએ છીએ. અમે દશામાં ફરવા જઈએ ત્યારે ગરબા રમીએ છીએ. વચ્ચે શું રાખવામાં આવેલું છે? વચ્ચે મંદિર રાખવામાં આવેલું છે. આ ચિત્ર દિવસોનું છે કે રાતનું છે? આ ચિત્ર
તૈયાર? હા, આમ ઊભા રહી જાઓ. આ ચિત્ર શેનું છે?
રસ્તાનું.
રસ્તામાં વચ્ચોવચ્ચ આ કોણ ઊભા છે?
Traffic police.
સરસ. સિગ્નલ ક્યાં આવેલું છે? સિગ્નલમાં કઈ લાઈટ દેખાય છે? કયા કલરની લાઈટ ચાલુ છે? આ કઈ લાઈટ છે? લાલ.
લાલ.
લીલી.
લીલી.
લાલ લાઈટ હોય તો શું કરવાનું?
ઊભું રાખવાનું.
અને લીલી લાઈટ થાય તો?
ચાલુ.
બરાબર. આ કોણ બેઠું છે? કોણ છે? આ કોણ બેઠું છે? હા, એ શું કરે છે?
ભીખ માગે છે.
ભીખ, પૈસા માગે છે. અને આ કોણ છે?
ગુબ્બારે લે લો, ગુબ્બારે લે લો.
હા, એ કોણ કહેવાય? ફુગ્ગાવાળા. ફુગ્ગાવાળા બેન છે. અને આમાં રિક્ષા ક્યાં દેખાય છે? રિક્ષા. સરસ. અને છત્રી નીચે કોણ ઊભા છે? છત્રી ક્યાં દેખાય છે? છત્રી. હા, બીજી છત્રી ક્યાં દેખાય છે? હા, ત્યાં શું વેચે છે?
બરફ.
સરસ, thank you.